તને જે આવડતું હોય એ બોલ.
મારું પ્રિય પ્રાણી ભેંસ છે. ભેંસ કાળી હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે.
વાહ, બીજું જે આવડતું હોય એ બોલ તું તાર.
અમારા ગામના સરપંચનું નામ રતિલાલ છે. રતિલાલ ભેંસનું દૂધ પીવે છે. ભેંસ કાળી હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય.
સરપંચને રહેવા દે, બીજું જે આવડતું હોય બોલ, બીજું બોલ.
મારા ઘરથી 1 કિલોમીટર દૂર એક દવાખાનું છે. દવાખાનાની બાજુમાં એક ભેંસનો તબેલો છે. ભેંસ કાળી હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ.
તને એલા ભેંસ સિવાય બીજું કઈ આવડે હે કે નહીં?
મારો ફેવરિટ કલર કાળો છે. કાળી ભેંસ હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ.
બે જજા હો, ચૂપચાપ બે જજા. આને ક્યાં બોલાવી લીધો મેં?
કંઈક પૈસા આપો સાહેબ, કુદરત તમારું ભલું કરશે.
શું કરીશ તું પૈસાનું?
હું ખાવાનું ખાઈશ.
હાલ મારા ઘરે તને ખવડાવી દઉં.
ના, મારે પૈસા જ જોઈએ.
મને ખબર જ હતી તું દારૂ પીશ.
હું દારૂ નથી પીતો સાહેબ, માવા જ ખાવું ખાલી. હારું હાલો, હું મારા છોકરાની ફી ભરી દઈશ બસ.
સરકારી નિશાળમાં બેહાડ દે, ફી ભરવાની ક્યાં જરૂર છે?
જવા દો હાલો હવે.
કેટલા પૈસા જોઈએ તારે?
તમારા જોડે કેટલા હે?
આવી રીતે કોણ ભીખ માંગે ભાઈ?
તો પછી તમે પૂછ્યું જ શું લેવા?
ના, પછી હું તને ઓછા આપું ને તું મને મનમાં ગાયડું દેતો.
આ તો વધારે આપો.
એટલે જે ઓછા આપીને મનમાં ગાળું દેશે એમ ને તું?
હું તો સીધી મોઢા ઉપર જ આપું.
એ રેવા દે ભાઈ, પૈસા દેવાના ને ગાયડું ખાવાની.
હારું હાલો, નહીં દઉં ગાડ્યું બસ.
પણ તું મને એ કે હું તને પૈસા આપું શું કામ?
તમે સ્વર્ગમાં જશો.
એટલે હું તને પૈસા આપીશ એટલે હું સ્વર્ગમાં જઈશ, અને તે મારા પૈસા લીધા એટલે તું નર્કમાં જઈશ ને?
ના, હું સ્વર્ગમાં જ જઈશ ને લીએ.
હું તને પૈસા આપું એટલે સ્વર્ગમાં જાઉં, તું તો કોઈને પૈસા નથી આપતો તોય તું સ્વર્ગમાં જઈશ?
ના, હું નર્કમાં જઈશ બસ.
ફાઇનલ તું નર્કમાં જઈશ?
હા, ફાઇનલ.
તો તો હું તને પૈસા નહીં આપું.
કા?
કોઈને પૈસા આપીને નર્કમાં મોકલવાનું કામ આપણું છે જ નહીં મોટા ભાઈ.
અરે સાહેબ, એવું કઈ ન હોય.
ના રે ના, એવું કામ ખોટા કામ નથી કરતા ભાઈ આપણે.
ગોગડી, તું તો કહેતી હતી ને કે તમારે દીવ જવાનું છે, કેમ થયું પછી જવાનું? એલી કોકની નજર પડી બોલ. દીવ તો જાવું તું પણ કાંઈ મેળ જ ન આવ્યો, કાંઈ ભેગું જ ન થયું, કોકની નજર પડી ને તો. તું તો કેવી છો કાંઈ એલી, તમારે જવાનું ભેગું ન થાય ને તો કે નજર પડી, નંગ જેવી. તને મને છે ને તને એમ થાય કે મારી મારીને ધોઈ નાખું, એટલી દાસ ચડે છે બોલ. કોઈ નો જવાનું થાય તો કોકના ઉપર ઓલું કરે લે કે કોકે નજર પાડી, તારી ઉપર કોણ નજર પાડે? તારી સામું કાગડોય ન જોવે. તું હું લેવા આવી છે નંગ, ઘર ભેગી નહીં થાતો?
હાલ એને નાસ્તો કરતા આવી.
બહારનું ન ખવાય, હું નાસ્તો કરતા આવી?
તો ક્યાંનું ખવાય?
ઘરનું ખવાય.
તો હાલ તાર ઘર નાસ્તો કરતા આવી.
મારા ઘરે નાસ્તો ખૂટી રહ્યો છે.
તો બપોરનું જમવાનું જ પડ્યું હશે ને?
અમારે જેટલા જણ હોય ને જોતું હોય ને એટલું જ બનાવીએ, એટલે એ પતી ગયું ભાઈ.
તો આ ઘડિયાળ વેચ દે.
એટલે મારી ઘડિયાળ નથી, ભાઈબંધની પહેરવા લાવ્યો, આ સ્માર્ટ વોચનો શોખ કરવા લાવ્યો હું ખાલી.
તો પૈસા લઈ હાલ નાસ્તો કરતા આવી.
એટલે ખાલી મારું પાકીટ પડી ગયું, એમાં પૈસા ગયા બધા.
ઓનલાઈન તો હશે ને?
તને ખબર તો હોય કે હું કઈ ઓનલાઈન વાપરતો જ નથી એવું કઈ યાર.
તો કોક પાસે ઉધાર માંગી લે.
મને કોણ ઉધાર આપે કે મને કોણ આપે, કોણ ઉધાર કે તું?
તો લોન લઈ લે.
મારે બેંકમાં ખાતું જ નથી એલા.
હાલ ખાતું ખોલાવતા આવી.
કહું તો શું, કાલ પાકીટ પડી ગયું ને પાકીટમાં આધાર કાર્ડ હતું.
હાલ આધાર કાર્ડ કઢાવતા આવી.
શેમાં જઈશું?
તારા બાઇકમાં.
મારું બાઈક તો મારો નાનો ભાઈ લઈ ગયો હે.
તારા પપ્પાનું બાઇક ઘરે જ પડ્યું છે.
તે ઈ બાઇકમાં પેટ્રોલ નથી એટલે ઘરે પડ્યું હે ઈ.
તો તું એમાં પેટ્રોલ પુરાઈ દેજે.
એટલે કહું તો શું, પૈસા જ નથી એની તો આ બધી માથાકૂટ હે.
વાતું કરવી છે તમારે નરી.